સિમ કાર્ડના નવા નિયમો 1 ડિસેમ્બરથી લાગુ થઈ ગયા છે. તમારા માટે જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે કે સિમ કાર્ડ ખરીદવા, વેચવા અને બદલવા સંબંધિત નિયમોનો શું ફેરફાર થયા છે અને તેની આપણા બધા પર શું અસર થશે. તો આ સાથે જ બ્લેક લિસ્ટ કાર્ડ ખરીદવા નિયમો પણ ફેરફાર કરવામાં આવ્યા છે. અહીં તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આ નિયમનો શું છે, તો ચાલો જાણીએ. 1 ડિસેમ્બર 2023 સિમ કાર્ડ સંબંધિત નિયમોનો ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉના આ ફેરફારો 1 ઓગસ્ટ 2023 લાગુ થવાના હતા, પરંતુ સરકારે તેને સમયમર્યાદા 2 મહિના લંબાવવાનો નિર્ણય લીધો હતો. આજથી આ નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ નિયમો હેઠળ જો તમે નવું સિમ કાર્ડ ખરીદવા જઈ રહ્યા છો તો અથવા તેમને સિમ કાર્ડ વેચનાર વ્યક્તિઓ તો માત્ર ગ્રાહકની ચકાસણી કરવામાં આવશે. New SIM card verify use, પરંતુ વેચનાર પણ ચકાસણી કરવામાં આવશે અને સિમ કાર્ડ રજીસ્ટર પણ કરવાનું રહેશે. સિમ કાર્ડ ડીલરોને પોલીસ વેરીફાઈ પણ હવે ફરજિયાત રહેશે. તમને જણાવી દઈએ કે દેશમાં સાયબર ફ્રોડના મામલાઓને ઘટાડવા માટે સરકારે આ પગલું ભર્યું છે. આ દિવસોમાં દેશમાં નકલી સિમ કાર્ડ છેતરપિંડી કિસ્સાઓ વધી રહ્યા છે. જો કે આ નિયમોનો અમલ પછી તેમના ઘટાડો થવાની ધારણા છે, જે બાદ સામાન્ય લોકોને આ રીતે છેતરપિંડીને રાહત મળે છે. નવા નિયમો લાગુ થયા બાદ બીજા નામે સિમ ખરીદનારો પર કડક કાર્યવાહી થશે. નવા સિમ કાર્ડ નિયમો છેતરપિંડી સામે લડવા ઉદ્દેશ લાગુ કરવામાં આવ્યા છે. જો કે આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો 10 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. સિમ ખરીદનારની સંખ્યા ન્યૂ સિમ કાર્ડ રોજ પણ મર્યાદિત કરવામાં આવી છે. ઓળખના આધાર કાર્ડ વ્યક્તિ હજી પણ 9 જેટલા સિમ કાર્ડ લઈ શકે છે. હવે નવા નિયમો હેઠળ નવું સિમ કાર્ડ ખરીદવા અથવા વર્તમાન નંબર પર નવા સિમ માટે અરજી કરવા માટે આધાર સાથે વ્યક્તિ વીર ડેટા ફરજિયાત હશે. નવા નિયમો હેઠળ બ્લેક સિમ કાર્ડ ખરીદવા અથવા વેચવા માટે તમારી પાસે વ્યવસાય કનેક્શન હોવું આવશ્યક છે. તે સમયે જો તમને સિમ કાર્ડ નિરીક્ષણ કરશો તો તમે સિમ બીજા ગ્રાહકને 90 દિવસ પૂરા થયા પછી જ જારી કરી શકાય છે.